ઘોર બેદરકારી માલવાહક વાહનના ચાલકો આ ખરાબ રસ્તાને લઈ ત્રાહિમામ. નખત્રાણાથી હાજીપીર તરફ જતા રસ્તાની હાલત કફોડી, જવાબદાર કોણ? આ ગામડાઓમાં 108 પણ પહોંચે કેમ એ પણ વિચારવા જેવું. કચ્છના હાજીપીર જતા રસ્તાની છેલ્લા 10થી 15 વર્ષની નેશનલ હાઈવે હોવા છતાં ત્યાં હાજીપીરની દરગાહને ગામડામાં પણ આવેલા છે, છતાં તંત્ર દ્વારા કોઈ સમારકામ કરવામાં કે રસ્તો બનાવવા વિશે કોઈ વિચારણા કરવામાં આવતી નથી. રાહદારી અને ગામડાઓના રહેવાસીઓને હાજીપીર દરગાહ જતા લોકો પણ આ વિષય પર રોષે ભરાયા છે. ત્યારે આજુબાજુના ગામડાઓના સરપંચ દ્વારા પણ કોઈ પણ જાતનો નિર્ણય લેવામાં આવતો નથી. હવે જોવાનું રહ્યું કે તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવે છે કે આંખ અને કાન આડ હાથ રાખવામાં આવશે.
નાથા રાણા રબારી, ગામ નખત્રાણા, રહેવાસી નખત્રાણાના. આ રસ્તો ઓછામાં ઓછો 12 વર્ષથી ખરાબ છે. ગાડીઓ બેલ્ટ કાઢે છે, બહુ પાટા તોડે છે અને કોઈ ધણી થતું નથી. અમે ડ્રાઈવર પણ પરેશાન થઈએ. આ વજીરા ફાટક સુધી નખત્રાણા તાલુકામાં આવે છે અને પરાભુજ તાલુકામાં આવે છે, હાજીપીર ગામ સુધી, અને ગાડીવાળાને કોઈ ધ્યાન આપતું નથી.
અમે ગરીબ માણસ ધંધે લાગી ગયા.
અમે ડ્રાઈવર પણ ગરીબ માણસ બહુ પરેશાન થઈ.
અમે અહીંયાના રહેવાસી છીએ, અમને બહુ તકલીફ છે. અહીંયા ગાડી કોઈ હાલી શકતી નથી. હજુ હમણાં ચોમાસું આવે છે, 4 મહિના વાર, એમાં તમુરો કાંઈ હાલી નહીં શકે ને અમારા રસ્તાની બહુ હાલત ખરાબ છે. અમે ગરીબ માણસ, અમારે અહીંયા કોઈ પૂછ્યા કરવાનું છે જ નથી. રસ્તાની બહુ હાલત ખરાબ છે. અમારો માણસ કોઈ દવાખાને પહોંચતો નથી. એમ્બ્યુલન્સ હોય તો વચમાં અટકી જાય, વળી બીજી ગાડી આવે એને લઈ જાય આગળ. આ લોડબા અને વજીરા ફાટકની વચમાં આ હાલ છે.
કદાચ હોસ્પિટલ બાબતે અહીંયા એમ્બ્યુલન્સ આવે તો કેટલી વારમાં પહોંચે?
ઘણી વાર લાગી જાય સાહેબ આમાં ઘણી.
એટલે ટાઈમે પહોંચી જાય?
ટાઈમસર પહોંચતી નથી. 2-3 માણસ મરી ગયા.
કેટલા વર્ષથી આ તકલીફ છે?
2-3 મરી ગયા. એમાં 2 અટકવાળા હતા, એક નાનકડો બાળક હતો, પાણીમાં ગયો હતો, એ મરી ગયો, પહોંચી ન શકે દવાખાનામાં.
આ તકલીફ કેટલા વર્ષથી છે?
તકલીફ આ ઘણા ટાઈમથી છે. મને તો 10-15 વર્ષ થઈ ગયા આમાં.
કોઈને રજૂઆત કરી તમે?
રજૂઆત ઘણી કરી, કોઈ અમારું ફરિયાદ સુનતું નથી.
ધ્યાન નથી દેતા કોઈ?
કોઈ ધ્યાન નથી દેતો. અમને અહીંયાના સ્થાનિક અમારા કને હમણાં આવવાનું કાંઈ નથી. આ ચંપલું તૂટી ગયું છે, મોટરસાયકલ હતી એ બધી વેચી નાખી, ભંગારમાં દીધી કરી.
શું કહે છે? હું
અમે અહીંયા લોડબાઈના છીએ સાહેબ.
એમને એ લોકો તમે એને રજૂઆત કરો તો શું કહે?
અમારી રજૂઆત કોઈ સાંભળતું નથી. અમારો સાહેબ છે એ હું બેઠો ગાંધીનગરમાં.
તમારા ગામના સરપંચે રજૂઆત કરી છે?
સરપંચને કરે, સરપંચ રોજ નખત્રાણા જઈને પાછો વળી આવે ઘૂંઘરા ખાઈ, બીજું કાંઈ ધ્યાન નથી દેતો સાહેબ.
સરપંચ ક્યાંય ધ્યાન દે નથી દેતા? શું નામ સરપંચનું નામ શું છે?
જબારભાઈ જત છે.
એવું છે. કેટલા વર્ષથી સરપંચ છે એ?
એને 5 વર્ષ છે, 25 વર્ષ પહેલા બીજો હતો.
એ સરપંચ થયા પછી ગામમાં શું સુધારા વધારા કર્યા ભાઈ?
એ ગામમાં ખાલી લાઇટું થઈ ગયું, બાકી આ રોડનું મેન કરાવો. એ સરપંચ કરે છે મથાકૂટને, તમે બધા ભેગા થઈને કંઈ કરાવો.